હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ચોખાના લોટમાંથી એકદમ ક્રિસ્પી અને વેજીટેબલ્સથી ભરપૂર એવા પકોડા. તો ચાલો શરૂ કરીએ. તો એક મિક્સિંગ બાઉલ લઈશું, એમાં મેં અહીંયા એક મોટું બટાકું લીધું છે, કાચું જ લીધું છે, એનું આપણે છીણ કરીશું. તો બટાકાનું જે આપણી રેગ્યુલર છીણી આવે છે એમાં જ આપણે છીણ કરી લઈશું. આ રીતનું આપણે છીણ કરવાનું છે. તો આપણે છીણી લઈશું. તો બટાકાને મેં છીણી લીધું છે. હવે એમાં એક મોટો કાંદો લઈને એનો ઝીણો કટ કર્યો છે, એ આપણે એડ કરી દઈશું. અને સાથે એક પેપ્સિકમ લીધું છે, અડધું મોટું હતું એટલે મેં અડધું લીધું છે, એડ કરી દઈશું. તમે શાકભાજી વધઘટ તમારે જે ગમતા હોય એ પ્રમાણે વધઘટ કરી શકો. હવે એમાં મેં મરચાં થોડા ઝીણા સમારેલા છે, એડ કરી દઈશું. તમારે તીખાશ જોઈતી હોય એ પ્રમાણે મરચાં એડ કરવાના. હવે આપણે મસાલા કરીશું. તો અડધી ચમચા લાલ મરચું પાવડર એડ કરીશું, પાંચ ચમચી હળદર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને અડધી ચમચી આમચૂર પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એક ચમચી ખાંડ એડ કરીશું. તમે આમચૂરની જગ્યાએ લીંબુનો રસ એડ કરવો હોય તો કરી શકો. હવે આપણે એક કપ ચોખાનો લોટ લીધો છે. તમારે ચોખાને લૂસી સાફ કરી અને મિક્સરમાં ક્રશ કરી લેવાના, એટલે ચોખાનો લોટ થઈ જાય. અને તમારે જો કોરા ના પીસવા તો ચોખાને બેથી ત્રણ કલાક પલાળી અને પાણી બધું નિતારીને પીસી લેવાના, તો પણ સરસ થઈ જશે. એની સાથે આપણે ત્રણ ચમચી જેટલું બેસન એડ કરીશું. હવે બધું સરસ મિક્સ કરી લઈશું. આપણે પહેલાં આ રીતે મિક્સ કરીશું, પછી આપણે જરૂર પડે એમ પાણી એડ કરીશું. હવે આપણે પાણી એડ કરી અને બેટર બનાવીશું. તો આપણે થોડું થોડું પાણી એડ કરીશું, કારણ કે શાકભાજી છે એટલે વધારે પાણીની જરૂર નહીં પડે. તો આપણે આ રીતનું થોડું ઘટ બેટર રાખીશું. પહેલાં આપણે થોડો રેસ્ટ આપવાનો છે, ચોખાનો લોટ છે એટલે થોડો પાણી ચૂસશે, પછી આપણે જરૂર પડશે તો પાણી એડ કરીશું. તો હવે એને આપણે પંદરથી વીસ મિનિટ રેસ્ટ આપીશું.
તો પંદર મિનિટ થઈ ગઈ છે આપણા બેટરની. તો શાકભાજીનું પાણી છૂટીને આ રીતનું થોડું નરમ થઈ ગયું છે. તો આપણું બેટર પરફેક્ટ છે, તો આપણે પાણી એડ કરવાની જરૂર નથી. હવે એમાં આપણે એક ચમચી જેટલા ધાણા એડ કરીશું. મારી પાસે થોડા છે એટલે થોડા એડ કરું છું, તમે વધારે હોય તો વધારે એડ કરી શકો. એક ચમચી જીરું એડ કરીશું અને આપણે થોડા સોડા એડ કરીશું, નાની ચમચી જેટલા સોડા એડ કરીશું. હવે બધું સરસ મિક્સ કરી લઈશું. તો આપણે આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. જે આપણે નોર્મલ ભજીયા માટે બેટર તૈયાર કરીએ છીએ એ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે. હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે આપણે પકોડા ઉતારી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. આપણે હવે આ રીતે નાની નાની સાઈઝના પકોડા પાડી લઈશું. ગેસ આપણે મીડિયમ રાખીશું, પછી સ્લો કરી દેવાની, હાલ મીડિયમ રાખીશું. તો આ રીતે ઉલટ પુલટ કરીને આપણે થોડા ક્રિસ્પી ઉપરથી થાય ગોલ્ડન ત્યાં સુધી આપણે તળી લઈશું. તો સરસ ગોલ્ડન થઈ ગયા છે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. આ રીતે બધા તૈયાર કરી દઈશું. તો બધા પકોડા તૈયાર થઈ ગયા છે અને સરસ આપણા પકોડા તૈયાર થાય છે. ઉપરથી ક્રિસ્પી હોય છે અને અંદરથી સોફ્ટ સરસ હોય છે. ગરમ છે, સરસ જાળીદાર આપણા જુઓ તો અંદરથી છે સરસ જાળીદાર આપણા પકોડા તૈયાર થયા છે. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.